રાજ્યમાં લોકસભાની છવ્વીસ બેઠકો માટે ઉમેદવારી નોંધાવવાનો આજે પાંચમો દિવસ છે. આજે ભાજપ, કોંગ્રેસ અને આપ દ્વારા વિવિધ બેઠકો ઉપર ઉમેદવારી નોંધાવવામાં આવી હતી. રાજ્યમાં સૌથી વધુ ચર્ચામાં રહેલી બનાસકાંઠા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ આજે પોતાનું નામાંકન પત્ર ભર્યું છે. રેખાબેન ચૌધરીએ સવારે પોતાના પરિવાર અને સમર્થકો સાથે પાલનપુરના કંથેરિયા હનુમાન દાદાના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ રેખાબેન ચૌધરીએ એક જાહેર સભાને સંબોધન કરતા જણાવ્યું હતું કે મારે બનાસની ધરતી ઉપર ગ્રીન હાઇડ્રોજન સેમી કંડક્ટરની ફેક્ટરીઓ લાવવી છે. તો રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ રેખાબેન ચૌધરીના સમર્થનમાં મત માંગતા વિપક્ષ ઉપર પ્રહારો કર્યા હતા.
लेकर के पार्लियामेंट तक उनका राज होता था। आज वो छोटे छोटे दलों से समझौते करने के लिए तैयार हो रहे हैं। उन दलों के साथ समझौते करने को वो कांग्रेस तैयार हो रही है जिनकी राज्य में एक या दो सीट होती है। उनको इतना स्थिति उनकी खराब हो गई, क्योंकि उनकी स्थिति खराब इसलिए हुई थी कि उनकी कथनी और करनी में अंतर था।
ચૈત્રી નવરાત્રિની આઠમના શુભ દિવસે મેં ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર તરીકેનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. વિશાળ સંખ્યામાં બનાસવાસીઓ, વડીલો, ભાઈઓ, બહેનો, સર્વે સરપંચશ્રીઓ જે મને આશીર્વાદ માટે આપવા માટે ઉમટી પડ્યા હતા, એના પરથી મને મારી પ્રજા ઉપર ભરોસો છે કે બનાસવાસીઓએ મન મનાવી લીધું છે મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટેનું, અને બનાસવાસીઓ જરૂર.